નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar શહેરની અંદર દુકાળમાં અધિક માસ જેવી પરિસ્થિતિ, ગેસની પાઇપલાઇન નાખવાતા સમયે પાણીની પાઇપલાઇન તૂટી જતા પાણીનું લીકેજ વધી ગયું. લખતર ગામમાં આમે રૂપિયા 2 કરોડના ખર્ચે નાખવામાં આવેલી પાણીની પાઇપલાઇન ફેલ ગઈ છે. અનેક જગ્યાએ પાણીની પાઇપલાઇન લીકેજ છે. લખતર ગામની અંદર પાણીની પાઇપલાઇન છે તે પૂરતા પ્રેશરથી ખોલી શકાય તેવી પરિસ્થિતિમાં નથી. ત્યારે લખતર ગામની અંદર હાલની અંદર ગેસની પાઇપલાઇન નાખવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ અંગે આ કામ ચોમાસા પછી શરૂ કરવા માટે થઈ સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી કુમુદબેન વ્યાસને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં આ કામ બંધ કરવામાં આવ્યું નથી. ત્યારે એક બાજુ ચોમાસું, બીજી બાજુ પાણી લીકેજ, તેના કારણે લખતર ગામના લોકોની સમસ્યામાં વધારો થયો છે. તેમાંય ગેસની પાઇપલાઇનના કામ વખતે જે પાણીની પાઇપલાઇન લીકેજ છે તે લીકેજ થઈ છે તે ક્યારે રિપેર કરવામાં આવશે તેમ પણ આમ જનતા દ્વારા પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે. ત્યારે લખતર ગામની અંદર હાલની અંદર તો દુકાળમાં અધિક માસ જેવી પરિસ્થિતિ સર્જાય છે. હજી જૂના લીકેજ બંધ નથી થયા ત્યારે આ લીકેજ ક્યારે બંધ